D N T V, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત કોમર્સ કોલેજ ખાતે રાખડી બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસજીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના એનએસએસ વિભાગ દ્વારા ત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક તેમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ સ્થાને વસાવા કવિતા, બીજા સ્થાને પરમાર હેમાક્ષી અને ત્રીજા સ્થાને પટેલ ભ્રાંતિ તથા માળી વૈષ્ણવી સંયુક્ત રીતે વિજેતા બન્યા હતા. તેઓને આચાર્ય ડોક્ટર કેયુર પારેખ અને ડોક્ટર ઇમરાન ખાન પઠાણ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન N S S programme officer doctor Imran Khan Pathan, doctor Vandana Vasava અને એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.